મિત્રો, આપણે આવી ગયા છીએ હાંટીઓ ઓરવા માટે. જોઈ રહ્યા, હાંટીઓ ઓરવાની છે આજે. તો આજે રજા રાખી છે હીરામાં. અને જો સામે હાંટીઓ બધી ભેગી કરે છે અને આપણે આજ ઓરવાની છે. તો આવી રીતની કંઈક વાડી છે, અહીંયા આવેલા છીએ હાંટીઓ ઓરવા માટે, કેમ કે બંધણ અત્યારે મિત્રો મળતા નથી બાવળિયા, અને ગેસના ભાવ પણ વધારે છે. તો આજે રજા રાખી અને આપણે આવ્યા છીએ હાંટીઓ ઓરવા માટે. તો આવી રીતનું હોય હાંટીઓ ઓરવાનું, જોઈ રહ્યા છો તમે. તો આજ આખો દી હાંટીઓ દોરવાની છે, બીજું કાંઈ કરવાનું નથી મિત્રો. અને ઠંડી પણ ખૂબ જ છે, અહીંયા સૂર્યનારાયણ ઉગી ગયા છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, આવી રીતની હોય હાંટીઓ ભેગી કરવાની, પછી કોળીઓ લાવી લાવીને હોરવાની અને જો આવી રીતની કમ્પ્લીટ કરવાની છે આજે. તો આપણે હીરામાં આજે રજા રાખી છે અને આજે આખો દી હાંટીઓ દોરવાની છે. જો મિત્રો, આવી રીતની હાંટીઓ હોરવાની અને ભેગી કરવાની છે આપણે. તો વિડીયોમાં બિના રહેજો. અને જો આમ ભેગી કરતી જવાની. તો આજનું કામ આ છે આપણે માટે. ઊભી રાખી આમ ચાલુ છે. તો આવી રીતનું મિત્રો જો હાંટીઓ હોરી અને કમ્પ્લીટ કરવાની છે. તો આ કમ્પ્લીટ થઈ ગઈ છે, આમ નાખી દેવાની. તો વીડિયો બનાવી રહેજો અને દેખાડીશ. તો મિત્રો, ઘડીક પોરો ખાઈ જઈએ આપણે, પાણી બાણી પી લઈએ અને પછી નિરાંતે પાછું કામ શરૂ કરી દઈએ. કેમ કે આખો દી હાંઠિયો થોડવાનું છે, હાથ પણ દુખવા મળ્યા છે, એવું છે બધું. ને જો એટલી હોરી નાખી છે હાંઠિયું, બે ઢગલા થઈ ગયા છે. બધી હોરવાની છે. તો મિત્રો, પાણી બાણી પી લઈ અને જો ઘડીક પોરો ખાઈ લઈ, કેમ કે થાકી ગયા છીએ એટલે પહેલો દિવસ છે એટલે થાક પણ લાગે. તો આવી રીતનો અહીંયા જેવું છે જરીક, એ બેઠા છીએ અને ચા પાણી પી પછી શરૂઆત કરી દઈએ.
અને આ બધી હાંઠી હોરવાની છે, જોઈ રહ્યા છો તમે. ખેંચી ખેંચીને પછી હોરવાની અને ખેંચવાની બાકી છે થોડીક. ચહાર ખેંચેલી છે અડધે સુધી, બધી ખેંચવાની છે. તો આખો દી આપણે હાંઠીઓનું કામ કરવાનું છે. અને બપોરે વ્યા જાવ ઘરે રોંડા કરવા માટે, પછી પાછા 2-2:30 વાગ્યે પાછા આવીશું અને કન્ટિન્યુ પાછું આપણે કામ કરવાનું છે હાંઠીઓનું આજે. તો ચાલો મિત્રો, આપણે જો હવે રોંઢો કરવા ઘરે જઈ રહ્યા છીએ, તો રોંઢા કરીને પછી પાછા આવીશું અને જમી કરવી નિરાંતે કલાક પછી પાછા હાંટી ઓરવા લાગી જઈશું. એટલે હાંટી ઓરી છે, જોઈ રહ્યા છો તમે. તો ચાલો જમવા. તો મિત્રો, આપણે હવે જમવા જઈ રહ્યા છીએ અને જો અહીં ઝાડવાની એવું બહુ મસ્તનું છે, તમે જોવો છો. વાડીમાં પણ એકદમ પાણી આખી કુંડી ભરી છે અને જો આપણી ગાડી અહીં પડી છે. તો હવે જમવા જવાનું છે અને જો ઘટાદાર વડલા પણ છે અહીં. ને ચાલો જમી કરવીને પાછા આવી. આ આપણી ગાડી છે.
ચાલો મિત્રો, જમવા માટે તો ઘરે જમવાનું હતું એટલે ઘરે આવી ગયા છીએ. લાડવા ને બરફી ને શાક ને રોટલા ને એવું છે.
તો ચાલો મિત્રો, જો આપણે ખાઈને ઉપર 2-2:30 વાગ્યા પાછા આવી આવ્યા છીએ અને જો આવી રીતનું પાછું ક્યાં આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને બસ જો એટલો બધો બસ એ નાખ્યો છે. અને જો અત્યારે ક્યાં આવવાનું ચાલુ છે. જો આ રીતે ક્યાં આવવાનું આવે મિત્રો, સીપીએ કરીને ક્યાં આવવાનો, પછી પાછા ભેગા કરવાના, આવી રીતના છોડવા ને પછી આ રીતનો ઓરવાનો. તો આજનો દિવસ મિત્રો અમારે આવો રહ્યો છે. અને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી જ રીતે નવા નવા બ્લોગ વાડી વિસ્તારના, ફાર્મિંગના આપણી ચેનલ ઉપર તમને જોવા મળશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. એવી રીતનું છે બધું કામકાજ.
ચાલો મિત્રો, તો હવે વાગી ગયા છે 6 અને આપણે હવે કામ કરી નાખ્યું છે પૂરું. તો પાણી બાણી પીને પછી હવે ઘરે જઈશું. તો બધી હાંઠી હોરાઈ ગઈ છે, હવે પાણી પીવા મળ્યા છે ને બધી ખેંચી નાખી છે. તો આપણે પી લઈએ પાણી અને પછી જઈએ ઘરે. આજનો દિવસ મિત્રો આવો રહ્યો છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ.